મહેસાણા જિલ્લાના ખેરવા સ્થિત ગણપત યુનિવર્સિટીનો ઓગણીસમો પદવીદાન સમારંભ યોજાયો. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાંઝા સોમનાથથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા. ઇસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ચાર હજાર સાતસો ને એકવીસ વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાની પદવીનો એનાયત કરાઈ હતી, જેમાં ત્રણ હજાર પાંચસો ને વીસ વિદ્યાર્થીઓ તેમજ એક હજાર એકસો ને નવ્વાણું વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ તમામ પદવીઓમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાના આઠસો ને પંચ્યાસી, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કક્ષાના વીસ, અંડર ગ્રેજ્યુએટ કક્ષાના બે હજાર બસો ને એકોતેર અને ડિપ્લોમા કક્ષાના એક હજાર પાંચસો ને અગિયાર વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ, મહેસાણા.
મારું નામ મૈત્રી પટેલ છે. મેં ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ. મારા C G P A nine point eight eight હતા and I am very grateful to Ganpat University for giving me this prestigious opportunity to learn and grow. Thank you. હું બહુ લાઈક અભી ગ્રેટફુલ છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી, મને શીખવાનો મોકો મળ્યો અને બધાનો સપોર્ટ મળ્યો. હું મારા ફેકલ્ટીઝને હું thank you કહું છું, મારા પેરેન્ટ્સને કહું છું અને મારા ફ્રેન્ડ્સને કહું છું, જે બધાએ મને સપોર્ટ કર્યો એના માટે. Thank you.
નામ સુલેમાન ખોજા છે. હું ફેકલ્ટી ઓફ ફાર્મસીમાંથી આજે પીએચડી થયો છું. ગણપત યુનિવર્સિટી યુનિવર્સિટી અ, બહુ સારું પ્લેટફોર્મ આપે છે રિસર્ચ માટે અને અ, મારા ગાઈડ ડૉક્ટર એલજે પટેલની ગાઈડન્સમાં મેં પીએચડી કર્યું છે. અને સાથે સાથે હું બધા અ, જે બી આપણા વ્યુઅર છે એને કહેવા માંગુ છું કે જ્યારે બી આપણે એક લક્ષ્ય કર્યું હોય તો એ ધ્યાન રાખીને આગળ વધવાનું અને સાથે એજ્યુકેશન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને યુનિવર્સિટી અ, અ, આપણાને કમ- અ, એક પ્રિમાઇસીસ પ્રોવાઈડ કરે છે, સાથે સાથે ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે અને આજે બહુ હું ખુશ છું. અને ભવિષ્યમાં જેમ આપણે ટ્વેન્ટી ફોર્ટીનું વિકસિત ભારતનું વિઝન છે, તો આપણે એ દ- અ, માર્ગ પર ફાર્માસ્યુટિકલ અને બીજા હેલ્થકેરમાં આપણે આગળ વધશું. અને સાથે સાથે અ, હું ગુજરાત સરકાર, ભારત સરકાર એમનો બી આભારી છું કે આજે બહુ બધી તક આપણને મળે છે ગુજરાતમાં અને સાથે સાથે વિશ્વમાં. Thank you.
આજનું કોન્વોકેશન એક અ, બહુ અભિમાન લેવા જેવું હતું. અ, આપણે forty nine forty seven twenty nine student graduated અને આમાં ઘણા ગોલ્ડ મેડલ હતા. એમાં ગોલ્ડ મેડલમાં સિક્સટી પર્સન્ટ ગર્લ્સ હતી, એટલે એનું અમને મને બહુ અભિમાન છે. મારે ત્રણ દીકરીઓ છે અને મારી ત્રણ દીકરીઓ બહુ સમાચાર સાંભળ્યા એટલે ખુશ થઈ ગઈ કે આટલી બધી દીકરીઓને ગોલ્ડ મેડલ મળી રહ્યા છે.
અ, એટલે બહુ આનંદની વાત છે. આમ તો અ, બધાના ઉપર પ્રેમ હોય દાદાનો તો, પણ અ, એક અ, અ, આપણે ભારતની અંદર અ, જે અ, જે જે આમ તમે જુઓ તો જે જે સંસ્કૃતિમાં વુમનને મહત્વ નથી અપાયું, એ સંસ્કૃતિની પડતી જ થઈ છે. અને આ, આપણે આ જે ગણપતિ યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે કે અમારે અ, વિદ્યા એ સમાજોત્કર્ષ અને એમાં પણ વુમન એમ્પાવરમેન્ટ, જે નરેન્દ્રભાઈ મોદી ઓલ્સો આપણને કહે છે, એ બહુ સરસ રીતે થઈ રહ્યું છે. આ એક ગામડામાં યુનિવર્સિટી આટલી બધી પ્રગતિ કરી રહી છે એ બહુ અગત્યનું છે અ, અ, કે અ, અ, જે નરેન્દ્રભાઈ કહે છે કે છેવાડાના માનવીને અ, ચિંતા કરે છે, આ છેવાડાના માનવીની ચિંતા આ યુનિવર્સિટી પણ કરી રહી છે, અ, કારણ કે આપણે અ, અત્યારે અ, અ, ગ્રામ્ય વિસ્તારમાં છીએ. શહેરમાં તો બધા ભણશે જ અને ઘણી યુનિવર્સિટીઓ છે, પણ ગામડામાં આટલી સરસ યુનિવર્સિટી થઈ જવી એટલે અમે બહુ નસીબદાર છીએ કે અમને એવા ફાઉન્ડર મળ્યા છે, એવા અ, બધા સ્ટાફ પણ એવો છે. આજનો staff Mahendra Sharma and his company, doctor R K Patel, Saurabh Dave, Satyam Parikh, એવા બધા અમને બહુ સરસ સ્ટાફ મળી ગયો છે. એના લીધે આટલી પ્રગતિ થઈ રહી છે અને અ, મને લાગે છે ત્યાં સુધી ઉત્તર ગુજરાત માટે આ એક અ, બહુ મહત્વની સંસ્થા અ, ગણાશે અને ગણાઈ રહી છે.